નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારો પીએફનો મોબાઈલ નંબર ખોવાઈ ગયો હોય અને તમારે નવો મોબાઈલ નંબર બદલાવવો હોય પીએફનો મોબાઈલ નંબર, તો કઈ રીતે તમે બદલાવી શકો? એના માટે જરૂરી નથી કે તમારી પાસે કોમ્પ્યુટર હોય, તમે આ પ્રોસેસ મોબાઈલની મદદથી પણ આસાનીથી કરી શકો. એના માટે સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરી epf કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી અને અલર્ટ બેક કરી લેવાનું અને પછી તમારે online claims member account transfer ઉપર ક્લિક કરી લેવાનું અને પછી નીચેની તરફમાં ફરગટ પાસવર્ડ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. હવે તમારે તમારો યુએએન નંબર અને નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી અને સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી જેવા સબમિટ ઉપર ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં આવી જશે. હવે નો ઉપર ક્લિક કરી લેવાનું અને જો તમારા મોબાઈલમાં આ ઓપ્શન ના આવે તો તમારે એક વાતનું ધ્યાન રાખવાનું થશે કે તમારો જે અત્યારે મોબાઈલ નંબર હોય હાલમાં એ આધાર કાર્ડ સાથે તમારે લિંક કરી નાખવાનો. હવે તમારે તમારું નામ અને ડેટ ઓફ બર્થ આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે એન્ટર કરી નીચેની તરફમાં જેન્ડર સિલેક્ટ કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી કેપ્ચા એન્ટર કરી આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને પછી આ બોક્સ ઉપર ક્લિક કરી અને નીચેની તરફમાં તમારે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હોય એ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારે આધાર કાર્ડ સાથે અત્યારે તમારી પાસે જે મોબાઈલ નંબર હોય એ લિંક કરી અને એ નંબર એન્ટર કરી અને પછી આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું, ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું, ઓટીપી અને કેપ્ચા એન્ટર કરી અને વેરીફાઈ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા વેરીફાઈ ઉપર ક્લિક કરો એટલે પછી તમારે તમારો પાસવર્ડ ચેન્જ કરવા માટે જોવા મળી જશે. હવે ન્યૂ પાસવર્ડમાં નવો પાસવર્ડ તમારે એન્ટર કરી અને કન્ફર્મ ન્યૂ પાસવર્ડમાં કન્ફર્મ કરી નાખવાનો. તો સ્ટ્રોંગ પાસવર્ડ કઈ રીતે એન્ટર કરવો એનું એક્ઝામ્પલ તમને હું જણાવી દઉં. કંઈક આ રીતે તમારું એક્ઝામ્પલ જોવા મળી રહ્યું હશે, એ પ્રમાણે તમારે પાસવર્ડ સેટ કરવાનો થશે. એટલે હવે તમારે ન્યૂ પાસવર્ડમાં પાસવર્ડ એન્ટર કરી અને પછી કન્ફર્મ પાસવર્ડમાં તમારે એને એ જ પાસવર્ડ એન્ટર કરી અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. જેવા સબમિટ ઉપર ક્લિક કરો એટલે તમારો પીએફ એકાઉન્ટનો જે મોબાઈલ નંબર હોય એ ચેન્જ થઈ જશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણું એકમાત્ર ચેનલ એવું છે જે ગુજરાતી ભાષામાં પીએફની માહિતી આપે છે.